આજે રૂમાડિયા ખાતે યોજાયેલ ગોળ ફેરિયાના મેળામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પહોંચી તેઓના સાંસ્કૃતિક પહેરવેશમાં સજ્જ થઈ મેળામાં નાચગાન તેમજ વાંસળી વાદન, ઢોલ તાસાના તાલે મગ્ન બનીને મેળાનો ભરપૂર આનંદ માણ્યો હતો. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો વિસ્તાર છે. અહીંયા હોળી પર્વ મહત્વનો તહેવાર છે. આદિવાસી વિસ્તારોમાં ગામે ગામ હોળી પૂર્વે અને હોળી બાદ મેળાઓનું આયોજન કરાય છે. તેમાંનો એક વિશ્વ પ્રખ્યાત મેળો છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના રૂમાડિયા ગામે ગોળ ફેરિયા અનોખો મેળો તરીકે ઓળખવામાં આવે છે અને તે હોળીના ત્રીજા દિવસે યોજાય છે. આજે રૂમાડિયા ખાતે યોજાયેલા ગોળ ફેરિયાના મેળામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પહોંચી તેઓની સાંસ્કૃતિક પહેરવેશમાં સજ્જ થઈ મેળામાં નાચગાન તેમજ વાંસળી વાદન, ઢોલ તાસાના તાલે મગ્ન બનીને મેળાનો ભરપૂર આનંદ માણી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ માટે હોળીનો તહેવાર ખૂબ જ મહત્વ ધરાવે છે. તેઓ મજૂરી અર્થે ભારતના ગમે તે ખૂણે હોય, પરંતુ હોળીએ તો માદરે આવી જ જાય છે. હોળીના તહેવારમાં તેઓ વિવિધ રીતે ઉજવણી કરતા હોય છે. હોળી પછી 5 દિવસ સુધી તેઓ મેળામાં આનંદ અને ઉલ્લાસપૂર્વક ભાગ લે છે. આ વિસ્તારમાં ચૂલનો મેળો, ભંગુરિયાનો મેળો, ગેરનો મેળો તો ક્યાંક અનોખો ગોળ ફેરિયાનો મેળો પણ યોજાય છે. ગોળ ફેરિયાનો મેળો લગભગ 200 વર્ષથી ભરાતો હોવાનું પણ ગામ લોકો જણાવે છે. જેમ જિલ્લાના મોટાભાગના આદિવાસીઓ આવે છે, ત્યારે કેટલાક આદિવાસીઓ પરંપરા જાળવવા માટે અવનવી વેશભૂષા ધારણ કરીને મેળાનો આનંદ લે છે. અહીંના આદિવાસીઓમાં આ મેળાને લઈને ગામમાં એકબીજામાં એકતા ટકી રહેતી હોવાનું પણ માને છે. રૂમાડિયા ખાતે યોજાતા ગોળ ફેરિયાના મેળામાં એક માંડવો બનાવવામાં આવે છે, જેના ઉપર એક સાગના લાકડાનું વર્ષોથી રોપવામાં આવે છે, જેના ઉપર એક આડા લાકડાને બાંધવામાં આવે છે. એક છેડે દોરડું બાંધી તેના પર આદિવાસી સમાજના ડામરિયા ગોત્રના લોકો દોરડાને પકડીને લટકે છે, જ્યારે બામણિયા ગોત્રના 6 થી 8 લોકો ધક્કો મારીને ગોળ ગોળ ફેરવે છે, જેમાં એક વખત એક દિશામાં તો બીજી વખત વિરુદ્ધ દિશામાં ફેરવવામાં આવે છે. તેથી આ મેળાને ગોળ ફેરિયાના મેળા તરીકે ઓળખવામાં આવે છે. રૂમાડિયા ખાતે ભરાતા ગોળ ફેરિયાના મેળામાં વિદેશી પર્યટકો પણ આવતા હોય છે. રૂમાડિયા ખાતે યોજાયેલા મેળામાં ગામની આજુબાજુના લોકો પરંપરાગત પોશાકમાં ઢોલ વાંસળીના તાલ સાથે ગોળ ફેરિયાની ફરતે નાચગાન કરતા જોવા મળ્યા હતા. ગામ લોકો સાથે વાત કરતા લોકો જણાવી રહ્યા છે કે એક વર્ષે સંજોગોવશ ગોળ ફેરિયું નહીં કરાતા ગામમાં ગંભીર પ્રકારનો રોગચાળો ફાટી નીકળ્યો હતો, જેથી હવે દર વર્ષે ગોળ ફેરિયાની પરંપરા નિયમિત રીતે યોજવામાં આવે છે. આ ગોળ ફેરિયા મેળામાં કોઈ પડી જાય તો પણ એને કશું થતું નથી તેવી આસ્થા સાથે આ મેળો 200 વર્ષ કરતાં પણ વધુ સમયથી યોજવામાં આવે છે.
ગામ રૂમડિયા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર, ગુજરાત રાજ્યની અંદર આવેલું અમારું પૂર્વ પટ્ટીનું ગામ, એટલે કે મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલું ગામ છે. અને અમારા અહીંયા જે અમારી હોળીનો જે તહેવાર છે એ દેશ અને દુનિયાની અંદર ખૂબ ઉત્સાહભર ઉજવાય છે. પણ અમારી આદિવાસીઓની એક આગવી પરંપરા છે જે અલગ રીતે અમે ઉજવીએ છીએ. અને આ હોળી જે છે એના પર્વના ત્રીજા દિવસે અમારા ગામની અંદર આ ગોળ ફરિયા તરીકે ઓળખાતો મેળો ભરાય છે અને સાથે સાથે ચૂલ ચાલવાની વિધિ પણ ચાલતી હોય છે, એટલે ચૂલના મેળા તરીકે પણ આને ઓળખી શકાય. તો આ જે ગોળ ફર્યો જે છે એ ગોળ ફરિયાની અંદર જે એક મંચ જે બનાવેલો છે, માચડો, અને એના પર જે લટકનાર લોકો, ફેરવનાર લોકો અને પાછળ બેલેન્સ માટે પણ બે માણસો લટકેલા હોય છે. અમારા મિત્રો એ અલગ અલગ અમારા ગામની અંદર લગભગ 25 જેટલી જાતિના ગોત્રના લોકો રહે છે. એમાં બામણિયા ગોત્રના લોકો ફેરવવાનું કામ કરે છે અને ડામરિયા જ્ઞાતિના લોકો લટકવાનું કામ કરે છે અને તળાવલા જ્ઞાતિના લોકો પાછળ લટકીને બેલેન્સ કરવાનું કામ કરે છે.